સ્ટેજ ઉપરથી એક પછી એક મોટા મોટા ડાયમંડ ઉદ્યોગકારો કરોડો રૂપિયાની જાહેરાત કરી દેતા હતા, પણ આમાંથી એક પણ વિરલો રત્ન કલાકારો માટે મદદ કરવી જોઈએ એવી વાત સાથે સામે નથી આવતો. કમસે કમ ડાયમંડ ઉદ્યોગના જે મોટા માથાઓ છે, જે શહેરમાં જેનું વર્ચસ્વ છે, એવા ડાયમંડ ઉદ્યોગના લોકોએ કમસે કમ ભેગા થઈને વિચાર વિમર્શ તો કરવો જ જોઈએ કે શું કરી શકાય કે આ રત્ન કલાકારોને મુશ્કેલીમાંથી બહાર કાઢે. નો ડાઉટ, અમુક ડાયમંડ કંપની એવી છે કે જેણે એમના રત્ન કલાકારોને છૂટા નથી કર્યા, રત્ન કલાકારોના પગારે નથી ઘટાડ્યા, પણ એ કંપનીઓની સંખ્યા બહુ જૂજ છે. માત્ર 4-5 એવી ડાયમંડ કંપનીઓ છે કે જે અત્યાર સુધી આટલી કારમી મંદીમાં મોટાને મોટું નુકસાન હોય, એમને બી નુકસાન થયું જ છે, કોઈ સવાલ નથી આવતો, એમને બી નુકસાન થયું છે, પરંતુ આવા લોકો હજુ રત્ન કલાકારોને સાચવીને રાખ્યા છે. પરંતુ નાના કારખાના ધરાવતા કે નાની ઓફિસ ધરાવતા કે મીડિયમ ઓફિસ કારખાના ધરાવતા લોકોને હવે પોસાતું નથી, કારણ કે 2 વર્ષ થઈ ગયા, એટલે 2 વર્ષમાં એમને રત્ન કલાકારોને સાચવવા મુશ્કેલ પડી જાય છે. અત્યારે એક ચિત્ર બી થોડા સમય પહેલાં સામે આવેલું કે જે ડાયમંડ ઉદ્યોગમાં જે ઘંટીનો વપરાશ થાય એ ઘંટીઓ 3000 કરતાં વધારે ઘંટીઓ અત્યારે કાટમાળની અંદર વેચવા માટે આવી છે. સુરતનો જે આર્થિક વિકાસ છે, જે સુરતનો આર્થિક યોગદાન છે, એમાં બી રત્ન કલાકારનો ફાળો મોટો છે, કારણ કે રત્ન કલાકારોની કમાણી થાય અને દર વખતે દિવાળીની અંદર એમને જે બોનસની મોટી રકમ મળે એમાં રત્ન કલાકારો માર્કેટમાં એટલી મોટી ખરીદી કરે કે સુરતનું આર્થિક ચક્કર એમને કારણે પણ ફરે છે. પણ અત્યારે રત્ન કલાકારો બિચારાઓ એવી દશામાં આવી ગયા છે કે નથી એમને કોઈ પોલિટિકલ પાર્ટી સાંભળતું, નથી કોઈ સરકાર સાંભળતું કે નથી એમના માલિકો સાંભળતા. અને અમને તો કેટલાક લોકોએ એવું પણ કીધું કે ડાયમંડ ઉદ્યોગની અત્યારે જે સ્થિતિ છે એના કરતાં પણ વધારે ખરાબ સ્થિતિ આવી શકે તો કદાચ નવાઈ નહીં લાગે. તો આવા સંજોગોની અંદર તો રત્ન કલાકારોની હાલત વધારે કફોડી થઈ શકે છે. હવે બીજા મુદ્દાની વાત કરું તો દિલ્હીમાં કોંગ્રેસના નેતા અજય માકને એવું કીધું છે કે અરવિંદ કેજરીવાલ રાષ્ટ્ર વિરોધી નેતા છે અને કોંગ્રેસે ગઠબંધન કરીને બહુ મોટી ભૂલ કરી એવું અજય માકને કીધું છે. બીજા એક ન્યૂઝ છે કે પુષ્પા 2ના અભિનેતા અલ્લુ અર્જુનના પિતાએ એક એવી જાહેરાત કરી કે ફિલ્મ પુષ્પા 2ના નિર્માતા અને અલ્લુ અર્જુન ભેગા મળીને જે મહિલાનું થિયેટરમાં દોડાદોડી ભાગદોડ વખતે મોત થયું હતું અને એમનો પુત્ર હોસ્પિટલમાં છે, એમને 2 કરોડ રૂપિયાનું દાન આપવામાં આવશે. હવે જ્યારે હૈદરાબાદના એક થિયેટરની અંદર અલ્લુ અર્જુન ગયો હતો અને તે વખતે એને જોવા માટે એટલી ભાગદોડ મચી કે તે વખતે રેવતી નામની એક મહિલાનું એ ભાગદોડમાં મોત થયું હતું અને એમનો જે પુત્ર છે શ્રેય કરીને, એ 9 વર્ષનો છે અને એને ઈજા થઈ હતી, એ હોસ્પિટલમાં દાખલ છે. એટલે અલ્લુ અર્જુનના પિતાએ કીધું કે 1 કરોડ રૂપિયા અલ્લુ અર્જુન પોતે આપશે, 50 લાખ રૂપિયા નિર્માતા આપશે અને 50 લાખ રૂપિયા ડિરેક્ટર આપશે અને આ 2 કરોડ રૂપિયાની જે રકમ છે એ અમે હોસ્પિટલમાં શ્રેયના હાથમાં જઈને આપીશું અને આના માટે શ્રેય નામનું એક ટ્રસ્ટ બી બનાવવામાં આવ્યું છે. હવે બીજી એક વાત કરું કે આજે 25 ડિસેમ્બરથી અમદાવાદની અંદર કાંકરિયા કાર્નિવલ શરૂ થયું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન પણ કર્યું અને 31 તારીખ સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. એમાં બહુ બધા ભવ્ય કાર્યક્રમો છે. પહેલી વખત આ કાંકરિયા કાર્નિવલની અંદર ડ્રોન શો થવાનો છે, અંડર વોટર ડાન્સ થવાનું છે, આગ સાથેના ડાન્સના કરતબ જોવા મળવાના છે. આ ઉપરાંત 27 ડિસેમ્બરે ઈશાની દવે, 28 ડિસેમ્બરે ગીતા રબારી, 30 ડિસેમ્બરે સાંઈરામ દવે અને કિંજલ દવે, આ બધા કલાકારો પણ પોતપોતાના સ્ટેજ પરફોર્મન્સ આપવાના છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.